ઉદવાડા શાંતાબા અને પરીયા ગાંધી વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરાઈ. પારડી તાલુકાના ઉદવાડા રેટલાવ શાંતાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બધા જ બાળકો રામાયણ તથા ભગવાન શ્રી રામના જીવનના પાત્રોનો વેશ પહેરી પ્રભુ શ્રી રામના ગુણો જીવનમાં સમાવેશ કરવાની શીખ બાળકોને કૃત્યો તથા નૃત્યો દ્વારા સમજાવવામાં આવી. આ યુગના બાળકોને આવા મહોત્સવની ઉજવણી દ્વારા જીવનના મૂલ્યો અને સંસ્કારનું સિંચન થાય એ દ્રષ્ટિથી આ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોએ હનુમાન ચાલીસાનો જાપ કરી ઉત્સાહભેર આ મહોત્સવમાં જય શ્રી રામનો નાદ ગુંજાવ્યો હતો. બાળકોના વાલીઓ પણ આ મહોત્સવમાં સહભાગી થયા હતા. આ મહોત્સવ નિમિત્તે શાળાના ટ્રસ્ટી, આચાર્ય, શાળાના સ્ટાફ તથા બાળકોના વાલીઓએ બાળકોનો ઉમંગ અને ઉત્સાહની પ્રશંસા કરી હતી. આ સાથે પારડી તાલુકાના પરિયા ખાતે આવેલ ગાંધી વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શ્રી રામલલાના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં કરવામાં આવી હતી. આ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે શાળામાં સમૂહ આરતી, હનુમાન ચાલીસા પાઠ, ભજન તથા અયોધ્યા લાઈવ ટેલિકાસ્ટ જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના ટ્રસ્ટી કિશોરભાઈ ગાંધીએ રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજીના સ્વરૂપની પૂજા કરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.